નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ 7 વર્ષ પૂર્ણ કરી આઠમા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. આપના સાથ, આપના સહકાર, આપના એ અનરાધાર પ્રેમથી આ સફર, 7 વર્ષની સફર અમારી માટે એક સપ્તાહ જેવી લાગી. અલગ અલગ જગ્યા પરની રિયાલિટી આપ સુધી પહોંચાડવા માટે અમે કટિબદ્ધ, સાચી અને સચોટ માહિતી. 7 વર્ષ ક્યારે પૂર્ણ થઈ ગયા ખબર જ ન પડી, પરંતુ હજી પણ અમારી સફર અવિરત ચાલુ રહેશે. अभी मत पूछो हमसे कि मंजिल कहां है, अभी तो हमने चलने का नेक इरादा किया है. अभी मत पूछो हमसे कि मंजिल कहां है, अभी तो हमने चलने का नेक इरादा किया है. न हारे हैं न हारेंगे कभी, किसी और से नहीं, ये खुद से वादा किया है. 7 વર્ષની આ સફર, અમારી સાથે ઘણા બધા મહાનુભાવો એના સેલિબ્રેશનમાં જોડાયા છે. Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીજી, અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી પરેશ શાહ સર, સુજલ શાહ સર, તેમજ અમારા ચેનલ હેડ કૌસર ખાન પઠાણની સાથે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝની સમગ્ર ટીમ, પરેશભાઈ પરીખ જેઓ વેપાર વિકાસ એસોસિએશનથી જોડાયા છે અને સમગ્ર લોકો આજે અમારી સાથે પ્રેમ આપી રહ્યા છે. 7 વર્ષની સફર, સૌપ્રથમ આપણે કેક કટિંગ કરીશું સર, ત્યારબાદ ભીખાભાઈ રબારી જેઓ પણ સિનિયર નેતા કહેવાય, Vadodara શહેરના વિકાસની અંદર તેઓનો સિંહ ફાળો છે. ઘણા બધા મહાનુભાવોની વચ્ચે હાજરીમાં આજ હાલ 7 વર્ષ પૂર્ણ કરી આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા હોય ત્યારે પ્રમુખશ્રીને રિક્વેસ્ટ કરીશું, આપણે સૌપ્રથમ કેક કટ કરીએ. સર. ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, જેઓ આરએસએસના સંઘના ખૂબ કાર્યકર્તા, જેઓની અથાક મહેનત. ભીખાભાઈ રબારી જેઓ કોંગ્રેસના સિનિયર નેતા છે, તેઓ પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે. જેની મહેનતથી આ રંગ આવ્યો છે એવા કૌસર ખાન પઠાણ ચેનલ હેડ, તેઓ પણ સેલિબ્રેશનમાં જોડાયા છે. પરેશભાઈ પરીખ, આરએસએસ થી લઈને અત્યાર સુધી, એટલે કે Vadodara શહેર, 8 મહાનગરોમાં Vadodara શહેર જેનું નામ છે અને એના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની જ્યારે આ સેલિબ્રેશનની અંદર અમારા સહભાગી થયા, તેઓની પાસેથી જ જાણીશું. સર, શું કહેવા માંગો છો? આ સેલિબ્રેશનમાં આપ પણ સહભાગી થયા છો, પ્રેમના એક અસકલિત વહેતા ધોધની અંદર આપ પણ અમને સાથ આપી રહ્યા.
લોકશાહીનો એક સ્તંભ એટલે Media, એમાં પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ જે પ્રકારે કામ કરી રહ્યો છે, અવિરત છેલ્લા 7 વર્ષથી લોકોને સચોટ અને સાચી માહિતી પહોંચાડી રહ્યું છે, જેના કારણે સત્યતા જ્યાં હોય છે ત્યાં લોકો હંમેશા જોડાયેલા રહે છે. મને હમણાં જ જાણકારી મળી એ પ્રમાણે સૌથી વધારે આ ચેનલ સાથે લોકો જોડાયા છે અને વધુમાં વધુ જોડાતા બી રહેશે, કારણ કે સચોટ અને સાચી માહિતી આપણે પહોંચાડીએ છીએ.
સ્પાર્ક ટુડે ન્યૂઝ આજે 7 વર્ષ પૂર્ણ કરી આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે. મારા દર્શકોએ અધધધ પ્રેમ સ્પાર્ક ટુડે પર વરસાવ્યો છે અને એના પરિણામ સ્વરૂપે આજે 18 લાખ લોકો સોશિયલ Media ઉપર જુએ છે અને 5.5 લાખ જીટીપીએલમાં ઘરમાં કનેક્શન છે. આ ફક્ત ને ફક્ત મારા દર્શકો જુએ છે, શેર કરે છે, લાઈક કરે છે, એનું પરિણામ છે. આ તમે જે પેટ્રોલ પૂરો છો, લાઈક કરવાનું ને શેર કરવાનું, એ તમામ મારા સ્ટાફને એટલું બધું ગમે છે અને એટલું બધું ઉત્સાહથી કામ કરે છે કે ના પૂછો વાત. હું આજે મારા તમામ દર્શકોનો ખૂબ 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 દિલથી આભાર માનું છું અને આવો ને આવો જ પ્રેમ કાયમ માટે વરસાવતા રહેશો, બસ એ જ મારી વિનંતી. Thank you very much.
આ 7 વર્ષની સફર અમારી માટે એક સપ્તાહ જેવી લાગી, કારણ કે જેના પાયા મજબૂત હોય ઇમારત મોટી થવાની જ, એમાં કોઈ શંકાના સ્થાન નથી. મેનેજિંગ ડિરેક્ટર સુજલ શાહ સર પણ અમારી સાથે જોડાયા છે. સર, 7 વર્ષની સફરમાં ઘણું બધું આપે જોયું, દર્શકોનો પ્રેમ મળ્યો, શું કહેવા માંગો છો સેલિબ્રેશનમાં આવું ઉપસ્થિત?
સ્પાર્ક ટુડે ન્યૂઝને અત્યારે ટોટલ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ આ ત્રણે ત્રણ પ્લેટફોર્મ ભેગા કરીને 18 લાખ પ્લસ અમારા ફોલોવર્સ થઈ ગયા છે. આ અમારા ન્યૂઝ સાચા છે, આ એનું પ્રતીક છે. ટોટલ ઇન્સ્ટાગ્રામની વાત કરું ખાલી હું તો ઇન્સ્ટાગ્રામની અંદર છેલ્લા એક મહિનાની ઇન્ટરનલ વિડીયો વ્યૂ ઇમ્પ્રેશન્સ કહું તમને હું તો 100 million plus internal video view impressions મળી છે. આ ફક્ત ને ફક્ત આટલા બધા આખા વર્લ્ડમાંથી લોકો સ્પાર્ક ટુડે ન્યૂઝને જોવે છે એ એનું પ્રતીક છે કે આટલા બધા લોકો મહિને સ્પાર્ક ટુડે ન્યૂઝને જોવે છે. આ 7 વર્ષ કેવી રીતે પૂરા થઈ ગયા એ ખબર જ નથી મને. Thank you, આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે સ્પાર્ક ટુડે ન્યૂઝને આટલો બધો સપોર્ટ કર્યો તેના માટે.
ખૂબ ખૂબ આભાર સર. 7 વર્ષની સફર એક સપ્તાહ જેવી લાગી. દર્શક મિત્રોના સુખ દુઃખના ભાગીદાર થયા, એ પૂર હોય, કોરોના કાળનો કપરો સમય હોય, અમે પરિસ્થિતિ જોઈ નથી, અમે સમય જોયો નથી, અમે ઠંડી, ગરમી, તાપ, તડકો જોયું નથી, પ્રજાની વચ્ચે પ્રજા માટે પ્રજા દ્વારા ઉપસ્થિત થયા છે, જેનો સિંહ ફાળો રહ્યો છે. 1 મિલિયન સુધીની સફર હોય કે પછી અલગ અલગ જગ્યા પર જઈ અને ઘટનાને સાચી અને સચોટ આપ સુધી પહોંચાડવાની હોય. કૌસર ખાન પઠાણ જો ચેનલ હેડ છે તેઓ પણ જોડાયા છે. સર, સેલિબ્રેશનમાં સૌના ચહેરા પર એક લાલી જોવા મળી રહી છે, હાસ્ય જોવા મળી રહ્યું છે, સહભાગી થયા, શું કહેવા માંગો?
બસ આ બધા જે દર્શકો છે એમનું પ્રેમ છે. 18 લાખ કરતાં પણ લોકો અમને પસંદ કરે છે. ખાસ કરીને જીટીપીએલની વાત કરું, 278 પર લોકો Vadodara હોય કે જિલ્લા હોય, આ સિદ્ધિ પ્રાપ્ત કરવી પરેશ સર, સુજલ સરના આશીર્વાદથી આગળ વધ્યા છે. આજના દિવસે શરૂઆત કરી હતી અને જૈન સમાજનું પોઝિશન હતું ત્યારે આ સ્પાર્ક ટુડે ન્યૂઝની શરૂઆત થઈ. લોકો પ્રેમ કરતા ગયા બિરેન, આપણે આગળ વધતા ગયા. એ તમામ જે લોકો છે, પોલિટિકલ પાર્ટી છે, એ પછી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, તમામ લોકો સ્પાર્ક ટુડે ન્યૂઝને પ્રેમ કરે છે. જે રીતે લાઈવ કરીએ છીએ આપણે તમામ જગ્યાઓથી શરૂઆત, બિરેન હું કહી દઉં, સૌથી પહેલા લાઈવ કરવાની શરૂઆત જો કોઈએ કરી હોય Vadodara શહેરમાં તો એ સ્પાર્ક ટુડે ન્યૂઝે કરી છે. જ્યારે
જોડે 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 આ સોશિયલ Media ઉપર સમાચારની શરૂઆત કરી હોય તો પણ સ્પાર્ક ટુડે, ત્યાર પછી બધા સોશિયલ Media પર સમાચાર ચાલુ થયા.
હા, સોશિયલ Media એવી, કેમ કે જ્યારે મેં નેશનલ ચેનલમાં કામ કરતો હતો ત્યારે મને કીધું હતું કે આવનાર દિવસોમાં સોશિયલ Media ખૂબ એક્ટિવ થવાનું છે અને એનો લાભ સુજલ સર, પરેશ સર એક ટીમને બોલાવી આખી સોશિયલ મીડિયાની ટીમ ઊભી કરી અને આ ચેનલની શરૂઆત કરી. લોકો પહેલાથી જ, જ્યારે મેં ફર્સ્ટ લાઈવ કર્યું હતું બિરેન, ત્યારે મને 25 લોકો જોતા હતા, 20 લોકો જોતા હતા. ધીરે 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 500, 1000, કોરોના કાલમાં તો લોકડાઉનમાં તો 5-5 હજાર લોકો લાઈવ જોયા. આ પ્રેમ Vadodara શહેરની સંસ્કારી નગરી જે લોકો છે એમના આશીર્વાદથી અમે આગળ વધ્યા છે. Vadodara શહેરના જિલ્લાના જે લોકો છે એ બહુ પ્રેમ કરે છે આપણને. કોઈ એક 5 મિનિટ બી જો જીટીપીએલ પર આપણા સમાચાર બંધ થઈ જાય ને તો ધડાધડ સ્ટુડિયોના નંબર પર અને મારા નંબર પર આવે અને પરેશ સરના નંબર પર ફોન આવે. આ પ્રેમના કારણે જ આ 7 વર્ષ પૂરા થયા છે. હું આશા રાખું કે આવું પ્રેમ આગળ પણ આપ લોકો આપતા રહેજો. આજ સ્પાર્ક ટુડે ન્યૂઝ પરિવારની ટીમ તરફથી સૌનું હું દિલથી આભાર માનું છું. જે પ્રેમ અમને આપ્યા છે, અમારી ટીમને આપ્યા છે, મારા પરેશ સર હોય, સુજલ સર હોય, ગમે ત્યારે કોઈ બી વસ્તુ હું કહું ને પરેશ સરને કે સાહેબ મારે આ વસ્તુ લેવી છે, બિરેન મને અત્યાર સુધી 7 વર્ષમાં એક ટાઈમ પણ મને ના નહીં પાડી. એ પછી 1.5 લાખની વસ્તુ લાવવાની હોય કે 2.5 લાખની વસ્તુ, મારે આ સિસ્ટમ લાવી છે સાહેબ, કેટલાની આવશે? બોલે 4.5 લાખની. તરત કહી દે, જા બેટા લઈ લે. આ પ્રેમના કારણે જ લોકો સુધી આપણા સારા ક્વોલિટીના સમાચાર, સારી ટેકનિકની સાથે આ સ્પાર્ક ટુડે. અને બિરેન, અમારા દર્શકોને બીજું એક જણાવી દઉં, પ્રમુખ સાહેબ, અમારી ચેનલ સૌથી પહેલા જીટીપીએલ પર આજની તારીખમાં જો 24 કલાક ચાલતી હોય ને સાહેબ, તો ફક્ત ને ફક્ત એક સ્પાર્ક ટુડે ન્યૂઝ જે છે એ Vadodara લોકલમાંથી અમે મધ્ય Gujarat સુધી પહોંચ્યા. આ એક સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને 24 કલાક 278 પર જીટીપીએલ પર બી આવે છે, ફેસબુક પર લોકો પ્રેમ કર્યું, ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર, કોઈ એવો પ્લેટફોર્મ બાકી નથી કે જ્યાં આપણને પ્રેમ ના મળ્યો હોય. બસ આ જ આશા સાથે અમારી સમગ્ર ટીમ, ઘણા નામ છે, સુરજ છે મારી સાથે, બિરેન છે, સોનલ છે, સચિનભાઈ છે, રાહુલ છે, કૃતિકાબેન છે, ઘણા બધા એવા નામ છે, ગૌતમ છે, અમિત છે, આ અમિત અમારો ફાઇટર છે, રવિ સિંધા રાત દિવસ એક સાહેબ, જ્યારે ગંભીરા બ્રિજમાં ઘટના બની ને તો મારે સૌથી પહેલી મારી ટીમ ત્યાં પહોંચી ગઈ. એ રવિ સિંધા કઈ ગયો? અહીંયા છે. તો કહેવાનો મતલબ કે લોકો સુધી અને તંત્રના સપોર્ટથી અને તંત્રના અને સરકારના અમે અવાજ બન્યા છે લોકોના. જ્યારે કોઈ અવાજ નથી પહોંચતું ત્યારે અમે સરકારના અને તંત્રના કાન સુધી એમની અવાજ પણ પહોંચાડી છે. બસ એવી જ આશા રાખું છું કે પ્લીઝ સ્પાર્ક ટુડે ન્યૂઝને ફોલો કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો અને આવું જ પ્રેમથી, આ પ્રેમના કારણે જ અમારી તાકાત વધે છે અને તમે અમને ફોલો કરો છો તો અમે સરકારને તમારી અવાજ પહોંચાડીએ છીએ. બસ આટલું જ બે હાથ જોડીને ફરીથી તમામ Vadodara સંસ્કારી નગરી અને જિલ્લાના લોકોનો હું દિલથી આભાર માનું છું, Gujarat ના. અને બિરેન, તાજુબની વાત એ છે કે જ્યારે મેં આ પ્રોમો રન કર્યો ને, રાતે કેનેડાથી મને ફોન આવ્યો, ઓસ્ટ્રેલિયાથી ફોન આવ્યો, યુએસથી ફોન આવ્યો. એટલે લોકો ત્યાં બી આપણને પ્રેમ કરી રહ્યા છે. આ એવું નથી કે ઇન્ડિયા, ભારતમાંથી વિદેશમાં બી લોકો પ્રેમ કરી રહ્યા છે. બસ આ પ્રેમના કારણે જ અમે આગળ વધ્યા છે અને હજુ સ્પીડમાં તમારા સુધી અમે પહોંચીશું. Thank you so much everyone.
ખૂબ ખૂબ આભાર. અફાટ, અમાપ, અગાધ, અપરિમિત એ પ્રેમની ધારા જે વહી રહી છે, જેના લીધે 1 મિલિયન જેવી સિદ્ધિ હાંસલ કરી માત્ર ને માત્ર 7 વર્ષમાં. એ 7 વર્ષની સફર અમારી સાથે એક સપ્તાહ જેવી થઈ. ન કેવળ રાજકીય મહાનુભાવો, સાથે સાથે ઉદ્યોગ જગતના વ્યક્તિઓ, સામાજિક કાર્યકર્તાઓ અને તમામ લોકો, ધર્મના લોકો પણ અમારી સાથે જોડાયા. અમારી સાથે કોંગ્રેસના ભીખાભાઈ રબારી, તેઓ પણ ઉપસ્થિત છે. ભીખાભાઈ, આપ અત્રે શુભકામના પાઠવવા આવ્યા છો. 7 વર્ષ સ્પાર્ક ટુડે ન્યૂઝે પૂર્ણ કર્યા છે, શું કહેવામાં?
આજે સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલને 7 વર્ષ પૂરા થાય છે અને આઠમા વર્ષે પ્રવેશ કરે છે, ત્યારે હું મારા ખાસ મિત્ર પરેશભાઈ શાહ, પહેલેથી જ મારા સંબંધો એમના, હું જ્યારે કોર્પોરેટર હતો ત્યારથી જ એ કોર્પોરેશનમાં મોટા અધિકારી હતા. એ પરેશભાઈ સીએમડી છે, સાથે સાથે એમડી તરીકે સુજલભાઈ, ભાઈ કૌશલભાઈ, એ કૌશલ સાથેના મારા બહુ જૂના સંબંધો છે. અને આપ સૌ પરિવારના સૌ મિત્રો આઠમા વર્ષમાં પ્રવેશો છે ત્યારે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા તરફથી હું આપને શુભેચ્છાઓ પાઠવું છું કે આ સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલ આમે નીડર અને નિષ્પક્ષ સમાચાર આપે છે. આ Vadodara સંસ્કારી નગરી છે, ઉત્સવપ્રિય નગરી છે અને આ નગરીની અંદર જે જાતનો માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે એમાં સાચા સમાચાર લાવીને લોકોનો અવાજ બનીને કામ કરે છે અને ચોથી જાગીર છે લોકશાહીની. અને જે તમારી ભૂમિકા છે, અગત્યની ભૂમિકા છે, અત્યારે જે વાતાવરણ ચાલી રહ્યું છે એમાં તમે નીડર રીતે સમાચાર મૂકો છો અને સાચી વાત કરો છો, એનો મને આનંદ છે. આ સંસ્કારી નગરીનું એના જે સંસ્કારો છે, સયાજીરાવ ગાયકવાડ વખતથી જ આ સંસ્કારી નગરી છે, ત્યારે એનું જે બિરુદ છે એ બિરુદ જળવાઈ રહે. એના આજે આનંદ ચૌદસ છે, ગણપતિ દાદાનું વિસર્જન છે. આજે 10-10 દિવસ સુધી આતિથ્ય આપણું, આપણે પણ એમના દર્શન કર્યા, એમને માણ્યા છે. ત્યારે ભગવાન ગણપતિના દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ Vadodara શહેર જ્યારે ગાયકવાડી શાસન હતું ત્યારે જે પ્રતિભાઓ હતી, બધા તહેવારો બધા સાથે રહીને ઉજવતા હતા, એવો માહોલ હતો, કોમી એખલાસનો માહોલ હતો. અને અત્યારે જ્યારે જોઈએ છે ત્યારે પોલીસની અંદર 4000 પોલીસો, આટલો બધો સ્ટાફ, આ બધું કરવું ના પડે એના માટે આ ચેનલ પણ એવા કઈ પ્રયત્નો કરીએ અને પ્રબુદ્ધ નાગરિકો પણ ભેગા થઈને વિચાર કરીએ કે આ શહેરની અંદર કોમી એખલાસ ભાઈચારાથી બધા આપણે જીવીએ. કોઈ ધર્મ નફરત ફેલાવવાનું તો કહેતો જ નથી. એટલે આવા સારા વિચારોથી બધા સારા નાગરિકોને, પ્રબુદ્ધ નાગરિકોને જોડીને અને ધર્મના વડાઓને પણ જોડીને એક એવું વાતાવરણ ઊભું કરીએ કે આવતા વર્ષોની અંદર ગણપતિ દાદાની મૂર્તિ હોય કે મુસ્લિમોનો તહેવાર હોય, એ ઈદ હોય, બધા ભેગા મળીને ઉજવીએ અને એક સારું વાતાવરણ બને એવી ભગવાન ગણેશજીના ચરણોમાં પ્રાર્થના.
ખૂબ ખૂબ આભાર ભીખાભાઈ. ઉદ્યોગ જગતના મશહૂર વ્યક્તિત્વ પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે, પરેશભાઈ પરીખ. જી સર, શું કહેવા માંગો છો? 7 વર્ષ પૂર્ણ કરી 8મા વર્ષમાં સ્પાર્ક ટુડે ન્યૂઝ મંગલ પ્રવેશ કરી રહ્યું છે.
આવી જ એક સવાર હતી, કોઈક જૈન સમાજના ફંક્શનમાં હું, પરેશભાઈ, અમે બધા ઊભા રહેલા. ત્યારે કોઈ એવી જરૂરિયાત આવી ગઈ ત્યારે પરેશભાઈના મગજમાં આવી જ એક સવારે 11-12 વાગ્યાનો સમય હતો, પરેશભાઈના મગજમાં એવી વાત આવી કે શું હું મારી પોતાની ચેનલ શરૂ ના કરી શકું? અને તાત્કાલિક એમના વિચારો એવા છે કે જે પણ વિચારે એને તાત્કાલિક ઇમ્પ્લિમેન્ટ કરે. એટલે આ સ્પાર્ક ટુડે જે વિચાર આવ્યો ત્યારનો હું સાક્ષી છું. પરેશભાઈ મારા બહુ પરમ મિત્ર છે, મારા ભાઈ જેવા છે. સ્પાર્ક ટુડે ચેનલ હોય, સુજલ ચેરિટેબલ ટ્રસ્ટ હોય કે સુજલ એડવર્ટાઇઝર હોય, હર હંમેશ Vadodara વેપાર વિકાસ એસોસિએશન અને કેટ સાથે હર હંમેશ જોડાયેલું છે. સોની સાહેબે કીધું, ભીખાભાઈએ કીધું એ રીતના મને યાદ છે કે કોરોનામાં હું અમેરિકા હતો તો અહીંયાથી મારા ઇન્ટરવ્યૂ, અમેરિકાના ઇન્ટરવ્યૂ લઈ અને વાયરલ કરતા હતા.
Vadodara વેપાર વિકાસ એસોસિએશનની જો પ્રગતિ હોય તો એમાં સિંહ ફાળો સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલનો છે. ખાસ મારો લાડકો કૌશર, કદાચ સ્પાર્ક પહેલાંનો મારો 2006થી મારે એની જોડે સંબંધ છે અને ઓક્ટ્રોય અને વેટ વખતથી કૌશરે જે મારા ન્યૂઝ વિવિધ ચેનલોમાં અને Vadodara ના તમામ અને Gujarat ના તમામ નાગરિકોને વેપારીઓ સુધી પહોંચાડ્યા છે, એવા લાડકા કૌશરને, બિરેન, સોનલ અને તમામ બેક ઓફિસના બીજા બધા આપણા કેમેરામેન અને રિપોર્ટર તમામને ખૂબ ખૂબ અભિનંદન કે મારા પરમ મિત્ર પરેશભાઈ જોડે તમે આવા દિલથી એક પારિવારિક રીતે જોડાયેલા છો. ખાસ આજના શુભ પ્રસંગે જ્યારે 10 લાખથી વધુ વ્યુઅર ફક્ત ફેસબુકમાં થયા છે, તો એવી શુભેચ્છા અમારા Vadodara વેપાર વિકાસ એસોસિએશન તરફથી આપું કે સુજલના છોકરાઓ અને એમના છોકરાઓ આ ચેનલ આગળ ચલાવે અને તમે બધા તમારું નેક્સ્ટ જનરેશન આ ચેનલમાં રહો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ વિશેષ કે સ્પાર્ક ટુડે હજુ વધુ ને વધુ પ્રગતિ કરે. ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. અમારી સાથે રમેશ કાકા પણ જોડાયા છે. જી, શું કહેવા માંગો છો? 7 વર્ષ પૂર્ણ થયા.
હું તો 7 વર્ષમાં બીજું કહેવા માંગુ છું કે આ પરેશભાઈ એ બિઝનેસ ચેનલ નથી. આ ચેનલ એક એવી ચેનલ છે ભારત દેશમાં નહીં, વર્લ્ડની અંદર કે એક પણ જાહેરાત લીધા વગર આ ચેનલ ઊભી થયેલી છે. અને આ ચેનલના સ્ટાફને હું ધન્યવાદ આપું છું કે 8મા વર્ષ પ્રવેશ જે લાખો કરોડો માણસ જે જુએ છે એનું મેન કારણ કે આ આટલો બધો સ્ટાફની આ સુંદર વ્યવસ્થા કરનાર વગર પૈસો કોનો ઉઘરાયા વગર ગામડે ગામડે આ એક જ ચેનલ છે કે ગામડામાં છેલ્લા ગરીબના ઘરમાં પણ જઈને એનામાં શું તકલીફ છે એનું આ ન્યૂઝ લે છે. એનું આ મેન કારણ છે. ભલે ગમે તે બધા કહેતા હોય, પણ આ ચેનલ એક ખાસિયત છે કે તવંગરથી માંડીને ગરીબોથી માંડીને દરેકનું સાચા એનો ન્યૂઝ લઈને અને એને સુખીકારી કેમ થાય, કોઈ પણ શેર ભર્યા વગર એ ચેનલના જે એનો જે મેન જે છે, આ એક જ ચેનલ એવી છે કે આ ચેનલ ખરેખર આટલા શોર્ટ ટાઈમમાં જે પહોંચી છે એ બદલ અમે લોકો Vadodara વેપાર વિકાસ એસોસિએશન, 80 એસોસિએશન, 35,000 દુકાનો વતી અમે એમને ધન્યવાદ આપીએ છીએ અને આ ચેનલ ખૂબ પ્રગતિ કરે એ ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. 7 વર્ષની સફર, અનેક લોકો અમારા સુખ દુઃખના ભાગીદાર થયા. કોરોનાનો કપરો કાળ હોય કે પછી શહેરમાં જનતાને પડતી કોઈ પણ તકલીફ, અમે સરકારનો અવાજ, સરકાર આપનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન. અમારી સાથે સિનિયર રિપોર્ટર ભાવેશભાઈ પણ જોડાયા છે. ભાવેશભાઈ, શું કહેવા માંગો છો? આપ તો ગ્રાઉન્ડ, સુરતભાઈ સોલંકી, ગ્રાઉન્ડ લેવલે તમે રિપોર્ટિંગ કર્યું છે, લોકોની સાચી વ્યથા સરકારના અધિકારો સુધી તેમના કાને પહોંચે તે માટેના પ્રયત્નો કર્યા છે. શું કહેવા માંગો છો? 7 વર્ષની જર્નીમાં આપ પણ સહભાગી છો.
બિરેન, પહેલાં તો તમામ આપણા વડીલ મુરબ્બી શ્રી પરેશ સર, સુજલ સર, કૌશર ખાન, કે જે આખું એક ચેઇન થકી આપણે તમામ લોકો જોડાયેલા છે. સૌથી મહત્વની વાત એ છે કે 7 વર્ષ, એમાંથી મને અત્યાર સુધી મને લાગે છે કે મને ખુદ પોતાને 5 વર્ષ આ ચેનલમાં થઈ ગયા છે. અત્યાર સુધી મેં કોઈ જગ્યાએ એવી જગ્યાએ કામ નથી, પરંતુ 5 વર્ષનો મારો જે લગાવ ને પણ આપણા 7 વર્ષ પૂર્ણ થયા છે.
અનેક લોકોએ એવા પ્રયત્ન પણ કર્યા છે કે ચેનલનું નામ ખરાબ થાય, પણ આજે અમે સાક્ષી છે કે અમે એ પ્રયત્નને નાકામ કરી દીધા છે, કારણ કે અમે મહેનત કરીએ છીએ અને અમે મહેનતમાં માણીએ છીએ, કારણ કે લોકોની વાતોમાં નથી આવતા. પરંતુ 7 વર્ષ પૂર્ણ થયા છે, વધારે નથી કહેતો, પરંતુ ચોક્કસથી આ પ્રયત્ન છે, એ પ્રયત્ન જ્યાં સુધી અમારામાં શ્વાસ છે ત્યાં સુધી આ પ્રયત્ન ચાલુ રહેશે.
દુશ્મન દેશ દ્વારા દેશ પર એક હુમલો અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા એક વળતો પ્રત્યુત્તર, ઓપરેશન સિંદૂર. અમારી સાથે સાયનાબેન જોડાયા છે, તેઓની સાથે વાતચીત કરીશું. સોફિયા કુરેશી કે જો આ ઓપરેશન સિંદૂર સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યું તેને આખું લીડ કર્યું. જી, શું કહેવા માંગો છો? સ્પાર્ક ટુડે ન્યૂઝના 7 વર્ષ પૂર્ણ થયા, આપ પણ અહીંયા ઉપસ્થિત છો.
सबसे पहले तो कॉन्ग्रेचुलेशंस, आपने इतने अच्छे से 7 साल जो पूरे किए। और परेश सर, सुजल सर, आप लोग को भी बहुत ज़्यादा, मतलब आप लोगों ने जो सपोर्ट किया है। Media जो है ना, वो पूरे हमारी जो कंट्री, हमारा देश, पूरे वर्ल्ड की न्यूज़ है, वो जो है मीडिएटर है, एक जगह से दूसरे को ट्रांसफ़र करती है। बड़ौदा जो है इतना खूबसूरत, मतलब इतनी सिटी है और वहाँ पे बहुत सारे जो है समाज सेवा होते हैं, पॉलिटिकल चीज़ें होती है, इन्वायरमेंट वाली बहुत चीज़ें होती है। और सबसे बड़ी बात तो है, हमें स्पार्क जो टुडे न्यूज़ ने, हम लोग, मैं और आशु जो है वो लायंस क्लब में जो है बहुत सालों से काम कर रहे हैं। हम चाहे गड्ढे खोद के प्लांट लगाए, जंगल बनाए हमने बहुत सारे, वो भी आप लोगों ने दिखाया है। हमने वाटर हार्वेस्टिंग प्रोजेक्ट्स किए, वो भी आप लोगों ने दिखाया है। हमने जो सोसाइटीज़ में, स्लम में जाके जो काम किया, वो भी आपने दिखाया है। आप लोग ऐसे नहीं करते, हम लोग से एक कॉल करते हैं कि हमें आपकी ज़रूरत है, हमें लोगों को जोड़ना है। हमें दिखाने के लिए हमने लोगों को नहीं बुलाया था। स्पार्क जो था हमने इसलिए बुलाते हैं लोग ताकि हमारे साथ लोग जुड़े, क्योंकि हमें हेल्पिंग हैंड्स चाहिए अपनी सोसाइटी को, अपनी कंट्री को, अपने बड़ौदा जो सिटी है उसको बढ़ाने के लिए। और आप लोग हमेशा हाजिर रहे हो, इससे बढ़ के और क्या चाहिए हमें।
Thank you so much, thank you, thank you, thank you.
Thank you so much.
क्या कहना चाहोगे, 7 साल की जर्नी में आप यहाँ पे कॉन्ग्रेचुलेशन करना?
मैं आशु मनचंदा। मैं 7 साल स्पार्क को हुए वो मैंने देखा है, क्योंकि इसका जन्म होते हुए देखा है। मैं सुजल चैरिटेबल ट्रस्ट के साथ सालों से जुड़ी हूँ और सबसे बड़ी बात है, परेश भाई ने जब मुझे अपना ब्रेस्ट चेकअप कैंप हमने किया था, जो हमारा लिम्का वर्ल्ड रिकॉर्ड हुआ था, उस समय मैं उनके साथ जुड़ी थी और तब से ये जर्नी देखते आ रही हूँ। लेकिन ये 7 साल की जर्नी में जो परेश भाई ने और सुजल भाई ने जो किया है वो रियली इतनी सारी चैनल है, लेकिन जिस तरह से उन्होंने अपने बड़ौदा शहर को बांध के रखा है और रियलिटी दिखाई है हमारी शहर की। और परेश भाई के काम मैंने देखे हैं, मतलब सोसाइटी में जो भी प्रॉब्लम्स है या तकलीफ है, उन्होंने पहले वही काम उठाया है कि सोसाइटी और बड़ौदा शहर को कुछ दिया जाए। सो ये जर्नी उनकी बहुत अच्छी रही है और हम उसके सहभागी हो रहे हैं, इसलिए बहुत प्राउड फील करते हैं। Thank you so much Paresh भाई and Sujal, because of this we are here. Thank you so much.
ખૂબ ખૂબ આભાર. અનેક રાજકીય મહાનુભાવોની સાથે સાથે ઉદ્યોગ જગતના વ્યક્તિઓ પણ તેઓ ઉપસ્થિત રહ્યા. સાથે જ સોફિયા કુરેશી જે ઓપરેશન સિંદૂરને લીડ કર્યું, તેઓના સિસ્ટર પણ અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા અને તેઓએ પણ શુભકામના પાઠવી.
જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે જીટીપીએલ પર 24/7 ન કેવળ Vadodara શહેર, Gujarat રાજ્યના 8 મહાનગરપાલિકાના 33 જિલ્લાઓમાં અમારી ટીમ કાર્યરત છે. Each and every moment, each and every કોઈ પણ ઘટના આપ સુધી સાચી સચોટ પહોંચે, લોકોની વેદના સાંભળવાનો અમે પ્રયત્ન કર્યો છે. સરકારના અધિકારીઓના કાન સુધી અવાજ જાય અને એનું નિરાકરણ આવે તેવા અમારા સતત પ્રયત્નો રહેશે. રાત્રે 3 વાગે ઘટતી કોઈ ઘટના, રાત્રે 4 વાગે ઘટતી કોઈ ઘટના, રિપોર્ટર ત્વરિત ત્યાં પહોંચે છે અને એ ઘટના આપ સુધી પહોંચાડે છે. 7 વર્ષ એક સપ્તાહ જેવા લાગ્યા. જે પ્રમાણે કહ્યું તે જ પ્રમાણે આ સેલિબ્રેશનમાં સૌ સહભાગી થયા છે. આપનો પ્રેમ હજી પણ અમને મળતો રહે તેવી એક અભ્યર્થના છે, તેવી એક આશા છે. આ અંધાધૂંધ પ્રેમમાં આપ અમારી સક્સેસ પાછળ આપનો સિંહ ફાળો છે. હજી પણ આવો પ્રેમ અમને કરતા રહો. 7 વર્ષ खामोशी से बनाते रहो पहचान अपनी, हवा ये खुद तुम्हारा નામ ગુનગુનાએગી. હજી પણ આ જ પ્રેમ અમે આપની પાસે આશા રાખીએ છીએ. 1 મિલિયન એક ડિજિટ છે, એ અમારી માટે હજી પણ નાનું લાગે છે. જો આપનો પ્રેમ અમને હજી પણ આવો મળતો રહેશે. અલગ અલગ જગ્યા પરના કાર્યક્રમો આપ સુધી પહોંચાડીએ છીએ. એ અમારી જ કેવળ મહેનત નથી, પરંતુ આપની અંદર આપનો પ્રેમ પણ છે. હજી પણ આવા તમામ કાર્યક્રમો આપ સુધી પહોંચાડતા રહીશું. 7 વર્ષ જે 7 સપ્તાહ જેવા લાગે, એમાં આપનો પ્રેમ છે, આપનો સાથ છે, આપનો સહકાર છે. તમામ કાર્યક્રમો અમે આપ સુધી પહોંચાડતા રહીશું. અગેન તમામ દર્શક મિત્રો, તમામ મહાનુભાવો જે અમારી સાથે જોડાયા છે, અમને જોઈ રહ્યા છે, તમામનો ખૂબ ખૂબ આભાર. સ્પાર્ક ટુડે ન્યૂઝની સમગ્ર ટીમ વતી અલગ અલગ કાર્યક્રમો સુધી આપ સુધી પહોંચતા રહેશો. અમારી સાથે જોડાયેલા રહો સ્પાર્ક ટુડે ન્યૂઝ પર. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.